કેમ છો મારા સ્વાદના મિત્રો? હું દેવાયત હેરભા તમારું સ્વાગત કરું છું મારા વાડીના રસોડામાં. અને મિત્રો, આજ ફરી પાછા આપણે એક નવી જ વાનગી સાથે તમારી પાસે પહોંચી ગયો છું. અને આજે જે વાનગી આપણે બનાવવાના છે એ વાનગી શિયાળાની સ્પેશિયલ વાનગી છે, જે એકદમ હેલ્ધી અને વિટામિન સીથી ભરપૂર હોય છે. તો આજે આપણે દેશી ચૂલાનો મધપૂડો બનાવીશું, જે દેશી ચૂલા ઉપર બનશે અને છાણાથી મધપૂડો બનાવવાના છે. એની જે રેસીપી છે એ તમે પહેલેથી છેલ્લે સુધી જોજો, એટલે એ પ્રમાણે જો તમે બનાવશો તો તમે તમારા ઘરે પણ આવો જ મધપૂડો બનાવી શકશો. મિત્રો, આપણે જે મધપૂડો બનાવવાનો છે એની બધી તૈયારી આપણે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, બધા જ જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આપણા ટેબલ ઉપર પડ્યા છે. અને હવે હું તમને જે કહું એ ખાસ તમે ધ્યાન રાખજો, એ પ્રમાણેનું પ્રમાણ માપ તમે રાખજો. અમે સાતથી આઠ જણા માટે મધપૂડો બનાવી છે. તો આ એક કિલો ટમેટાની આવી પ્યુરી, લાલ દેશી ટમેટાની પ્યુરી કરી છે. એક કિલો ટમેટાની પ્યુરી કરવાની છે. જેટલા ટમેટા છે એટલા જ આપણે બટેટા લેવાના છે અને એને આપણે બાફી અને પછી એને વ્યવસ્થિત મેસરથી મેશ કરીને રાખ્યા છે. તમે સિક્સટી ફોર્ટી પણ રાખી શકો, અમે ફિફ્ટી ફિફ્ટી રાખ્યા છે. ત્યારબાદ અંદર બીજું શું શું પડશે વઘારમાં ને એમાં, તો આ જે લાલ ઘોલર મરચાં છે એ ઘોલર મરચાંની પેસ્ટ બનાવી છે ગરમ કરીને. આનાથી શું થશે? કલર આવશે. પછી આ લીલી હળદર છે, પછી આ સૂકું લસણ છે, આ લીલા વટાણા છે. અત્યારે સિઝન છે તો બહુ સારા આવે છે, બાકી તમે ફ્રોઝન વાપરી શકો. આ લીલું લસણ છે, પાંચેક કડી લીલું લસણ લીધું છે. સોથી સવાસો ગ્રામ જેટલું ખજૂર લીધી છે. બે ડુંગળીને ઝીણી ઝીણી સમારેલી છે અને આ છે આદુ અને આમાં કાજુ પણ આવશે. તો આવી રીતના આ જે બધી વસ્તુ છે એ આપણા જે મધપૂડો છે એમાં પડશે. મિત્રો, હવે આપણો ચૂલો છે એ બરોબર પ્રગટી ગયો છે અને આપણે તપેલું મૂક્યું છે અને આમાં આપણે અંદાજિત દોઢસો ગ્રામ જેટલું તેલ તેલ થોડું આવી જાય પછી આપણે એમાં બે ચપટી જેટલું જીરું નાખશું. બે ચપટી જીરું ઇનફ છે. ત્યારબાદ આપણે એમાં બે ચપટી જેટલી રાઈ નાખીશું અને પછી એને બરોબર ચટકવા દઈશું. રાઈ અને જીરું બરોબર ચટકી જાય પછી આપણે જે એક વાટકી ઝીણી ઝીણી સમારેલ ડુંગળી છે એ ડુંગળીને આપણે તેલમાં મિક્સ કરી અને એ થોડી પાકે ત્યાં સુધી આપણે એને સાતળશું અને મિત્રો ધીમે ધીમે એને ધીમા તાપે મિક્સ કરતા જશું. આવી રીતની જે ડુંગળી સતળાય છે એની એક અલગ જ મીઠાશ હોય છે. અને થોડી ડુંગળી પાકી જાય પછી આપણે આમાં બધી વસ્તુ ધીમે ધીમે આગળ નાખીશું. આપણે આદુ જે પીસીને રાખ્યું છે એ આદુ હવે આપણે આમાં નાખી દઈશું.
ત્યારબાદ આ સૂકું લસણ છે, આ સૂકું લસણ પણ આપણે આમાં નાખી દેશું. પછી આ લીલી હળદર છે જે આપણે ખમણીને રાખી છે, આટલી એકાદ ઇંચ, એકથી દોઢ ઇંચ જેટલી, એ પણ આમાં નાખી દેશું. આ દોઢેક ચપટી જેટલી આપણે આમાં હિંગ નાખી દેશું. હિંગ નાખવાથી જે આપણને પાચનમાં પણ મદદ થાય છે અને સ્વાદ પણ સારો આવે છે. આ પીસેલું લીલું લસણ પણ આપણે આમાં નાખી દેશું. આપણે ખજૂર એક વાટકી જેટલી કાપીને રાખી છે, એ ખજૂર પણ આમાં આપણે નાખી દેશું. મિત્રો, આજે લાલ મરચાં, ઘોલર મરચાંની પેસ્ટ બનાવી છે, ત્રણથી ચાર મરચાંની, એ આમાં નાખશું. આપણે અડધો વાટકો નાખશું, પછી વધારે તીખાશ ફાવે તો વધારે નાખશું. એક કિલો ટમેટાની પ્યુરી છે એ આપણે આમાં એડ કરી દઈશું. હવે હવે આપણે બધું ધીમે ધીમે મિક્સ કરી લેશું પ્યુરી એડ કર્યા પછી. અને હવે બીજા વધારાના જે મસાલા છે, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, એ બધું હવે આપણે આમાં નાખીશું. આ સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. આપણે જેવું મીઠું ખાતા હોય એવું મીઠું નાખવાનું. ચડિયાતું ખાતા હોય ચડિયાતું નાખે, ઓછું ખાતા હોય ઓછું નાખે. બે ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખશું. અહીંયા અમારા વાડીએ છે ને આ મુઠ્ઠીયું માપ હોય, અહીંયા કોઈ ચમચી કે એનાથી નહીં, અમે છે ને હાથેથી જ બધું નાખી છીએ. ત્યારબાદ કલર માટે આપણે આમાં હળદર નાખીશું. અઢીથી ત્રણ ચમચી જેટલું અંદાજિત આમાં મરચું નાખી દેશું. અને મરચું નાખ્યા પછી મિત્રો આપણી ગ્રેવીનો તમે કલર જોજો, એ કેટલી લાલ ચટાકેદાર બની ગઈ છે. જુઓ મિત્રો, કેવી સરસ લાલ ચટાકેદાર ગ્રેવી આપણી બની ગઈ છે. આ મસાલા બળે નહીં એટલે આપણે બે વાટકી જેટલું પાણી નાખીશું.
લીલી ડુંગળી આપણે કાપીને રાખી છે અને લીલું લસણ છે પાંદડાવાળું, થોડું આપણે બાકી રાખશું. છેલ્લે આપણે જ્યારે મધપૂડો સર્વ કરવાનો થાય ને તો એના ઉપરથી આનું ગાર્નિશિંગ પણ કરશું. આજે બટેટાનો માવો આપણે બનાવીને રાખ્યો છે, એકાદ કિલો બટેટાનો માવો, એ આપણે આમાં નાખી દઈશું. મિત્રો ખાસ ધ્યાન રાખજો, આજે માવો છે એ હાથેથી ના કરતા મેસરનો ઉપયોગ કરજો. પાવભાજીમાં જે આપણે મેસરનો ઉપયોગ કરી છીએ એનો ઉપયોગ કરવાનો છે, અને એ ન હોય તો ઘરે ચમચો અથવા જે દસ્તો હોય એનો ઉપયોગ કરી અને આ માવો બનાવવાનો છે, નહીંતર ચીકણો થઈ જશે. હવે આમાં પાણી નાખી દેશું. મેસરની મદદથી મિત્રો આમ એકદમ જો કોઈ મોટા મોટા કટકા રહ્યા હોય બટેટાના તો આપણે ભાંગી નાખશું. વટાણા આપણે વઘારમાં નથી નાખવાના, બધું નખાઈ જાય પછી છેલ્લે નાખવાના છે, કેમ કે વટાણું છે એ થોડું આખું રહેવું જોઈએ મોઢામાં, એનો જે ટેસ્ટ છે ને એ થોડો એ રીતનો આવવો જોઈએ. બહુ પાકી ગયેલા વટાણાનો ટેસ્ટ છે ને આમાં નથી મજા આવતી. આજે આપણે અડધી વાટકી જેટલા કાજુ કાપીને રાખ્યા છે, એ કાજુને પણ હવે આપણે આમાં નાખી દઈશું. અને આ થોડી કિસમિસ છે. મિત્રો જુઓ, હવે આપણો જે મધપૂડો છે એ ધીમા તાપે પાકે છે અને આપણે દસ પંદર મિનિટ સુધી એને પાકવા દેવાનો છે. મધપૂડો છે એ બરોબર પાકી ગયો લાગે છે. અને આ એક ગરમ મસાલો છે, અમે જે ઘરે બનાવ્યો છે, મધપૂડાનો સ્પેશિયલ મસાલો છે. પછી ક્યારેક એકાદા વિડીયોમાં તમને આ બનાવતા શીખવાડીશ. તો આ ગરમ મસાલો જે છે એ આપણે આમાં નાખી દઈશું. બહુ વધારે નથી નાખવાનો, બે ચપટી અઢી ચપટી જેટલો ગરમ મસાલો નાખવાનો છે, જેનાથી છે ને આમાં સ્વાદ અને સુગંધ છે ને એ ભરપૂર આવશે. આપણો મધપૂડો છે એ બરોબર પાકી ગયો છે અને આપણે શ્રદ્ધા અનુસાર કોથમરી નાખશું. જુઓ મિત્રો, આપણો જે મધપૂડો છે એ કેટલો સરસ મજાનો બની ગયો છે અને રેડી છે મધપૂડો. અને હવે આ આપણે મધપૂડાને ઉતારી લઈએ. જુઓ એકવાર મધપૂડાની કેવી રંગત જામી છે. મિત્રો આપણો ગરમા ગરમ મધપૂડો, આ આપણી હાથે બનાવેલી પૂરી અને આ આપણા વેજીટેબલ પુલાવ, આ ત્રણેય વસ્તુ રેડી છે. અને હવે અમે જમવાની તૈયારી કરી છે.